નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે adani ગ્રુપમાં એક બહુ ભયંકર ન્યૂઝ આવ્યા છે અને આ ન્યૂઝના કારણે adani ગ્રુપના બધા જ શેર 10થી લઈને 20% સુધી આજે લોઅર સર્કિટ ઉપર પહોંચી ગયા છે. તો આ કયા કારણથી આટલો બધો ઘટાડો આવ્યો adani ગ્રુપના શેરમાં અને શું આરોપો લાગ્યા છે adani ગ્રુપમાં? કેમ કે અમેરિકન એજન્સીઓએ બહુ મોટા આરોપો લગાવ્યા છે adani group પર, જેથી કરીને આ શેરોમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ શેર adani group ઉપર કયા કયા આરોપો લાગ્યા છે અને કેમ લગાવવામાં આવ્યા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે adani ગ્રુપમાં રોકાણ કર્યું હોય તો આગળ તમારે શું કરવું એના વિશે તમને માહિતી મળી રહે. મિત્રો, વાત કરીએ આપણે US Securities and Exchange Commission એટલે કે SEC એ adani ગ્રુપના ચેરમેન gautam adani અને અન્ય 7 લોકો ઉપર યુએસમાં અબજો ડોલરની લાંચ અને છેતરપિંડીના કેસ સામેલમાં હોવાનો આરોપ મૂક્યો છે. adani ગ્રુપના અબજોપતિ ચેરમેન અને વિશ્વના સૌથી ધનાઢ્ય લોકોમાંના એક ગૌતમ અદાણીએ ન્યુયોર્કમાં અબજો ડોલરની લાંચ અને છેતરપિંડીની યોજનાઓમાં તેમની ભૂમિકા માટે દોષી ઠેરવવામાં આવ્યા છે. SECએ બુધવારે જણાવ્યું હતું કે adani ગ્રુપે સૌર ઉર્જા સંબંધિત કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને લાંચ આપી હતી. ત્યારે આ આરોપો બાદ આજે adani ગ્રુપના દરેક શેર લોઅર સર્કિટ ઉપર પહોંચી ગયા છે. અદાણી પાવરથી લઈને અદાણી એનર્જી સુધીના બધા જ શેર આજે ડાઉન સાઈડ પહોંચી ગયા. એટલે કે આરોપોમાં લગાવવામાં આવ્યા છે કે ગૌતમ અદાણીએ અને અન્ય 7 લોકો યુએસમાં અબજો ડોલરની લાંચ અને છેતરપિંડીના કેસમાં સામેલ હોવાના આરોપ છે. અને બીજું કે સૌર ઉર્જા સંબંધિત કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને પણ કરોડોની લાંચ આપી છે એવા આરોપો લગાવ્યા છે. તો આના વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. આ કેસમાં ગૌતમ અદાણીના ભત્રીજા સાગર અદાણી, અદાણી ગ્રીન લિમિટેડના એક્ઝિક્યુટિવ અને એક્ઝિક્યુટિવ પાવર ગ્લોબલ લિમિટેડના એક્ઝિક્યુટિવ સિરિલ કેબને સામે પણ આરોપો મૂકવામાં આવે છે. SEC અનુસાર અદાણી અને તેમના ભત્રીજા સાગર અદાણી સહિત અન્ય 7 લોકોએ સોલર એનર્જી સપ્લાય કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારત સરકારના અધિકારીઓને આશરે 265 મિલિયન ડોલરની લાંચ ચૂકવી છે. આનાથી તેઓ 20 વર્ષમાં 2 બિલિયન ડોલરનો નફો કરવાની અપેક્ષા રાખે છે. SECની ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે આ લોકો ફેડરલ સિક્યોરિટીઝ કાયદાની છેતરપિંડી વિરોધી જોગવાઈઓનું ઉલ્લંઘન કરી રહ્યા છે. એટલે કે કંપનીએ સોલર એનર્જી કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારત સરકારના અધિકારીઓને 265 મિલિયન ડોલરની લાંચ આપી છે. પછી વાત કરીએ કે ખોટા અને ભ્રામક નિવેદનો દ્વારા અમેરિકન રોકાણકારો અને વૈશ્વિક નાણાકીય સંસ્થાઓ પાસેથી ફંડ ભંડોળ મેળવવા માટે અબજો ડોલરની સ્કીમમાં સામેલ હોવાનો આક્ષેપ તથા તેના પર સિક્યોરિટીઝ ફ્રોડ તેમજ સિક્યોરિટીઝ છેતરપિંડી કરવાના કાવતરા મૂકવાનો કાવતરાનો આરોપ મૂકવામાં આવ્યો છે. એસઈસી અનુસાર પ્રતિવાદીઓ પર સિક્યોરિટીઝ છેતરપિંડી કરવાના કાવતરાઓનો આરોપ મૂકવામાં આવ્યો છે, જેમાં ખોટા અને ભ્રામક નિવેદનો દ્વારા અમેરિકન રોકાણકારો અને વૈશ્વિક નાણાકીય સંસ્થાઓ પાસેથી નાણાં પડાવવા માટે અબજો ડોલર યોજનાઓ સામેલ છે. પછી વાત કરીએ કે કથિત સ્કીમ દરમિયાન અદાણી ગ્રીને યુએસ રોકાણકારો પાસેથી 175 મિલિયન ડોલર કરતા વધુ એકત્ર કર્યા હતા અને ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જમાં આર્જ્યુ પાવરના શેરનું ટ્રેડિંગ થયું હતું. એસઈસી એ એક નિવેદનમાં જણાવ્યું હતું કે ન્યુયોર્ક પૂર્વીય જિલ્લા માટે યુએસ એટર્ની ઓફિસે સાગર અદાણી, કેબનેસ, અદાણી ગ્રીન અને એક્ઝિયોલ પાવર સાથે સંકળાયેલા અદાણી અને અન્ય સામે ફોજદારી આરોપોના અનસીલ કર્યા છે. એફબીઆઈના આસિસ્ટન્ટ ડાયરેક્ટર જેમ્સ ડેહનીએ જણાવ્યા અનુસાર તેણે કથિત રીતે તપાસના અવરોધો લાવવાનો પ્રયાસ કર્યો હતો. Deputy Assistant Attorney General Lisa H મિલરે જણાવ્યું હતું કે ભારત સરકારના અધિકારીઓ પર યુએસએ 250 મિલિયનથી વધુ લાંચ લેવાનો, અબજો ડોલર એકત્ર કરવા માટે અને બેંકો સાથે ખોટું બોલવાનું અને ન્યાય અવરોધો લાવવાની યોજનાઓનો સાથેનો આરોપો પણ લગાવ્યા છે. પછી વાત કરીએ કે ન્યાય વિભાગે આક્ષેપ કર્યો હતો કે અદાણી લાંચના આયોજનોને આગળ ધપાવવા માટે વ્યક્તિગત રીતે ભારત સરકારના અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી અને અન્ય લોકોએ તેના અમલીકરણ પાસાઓ પર ચર્ચા કરવા માટે વ્યક્તિગત રીતે મળ્યા હતા. જ્યારે આજે અદાણીના તમામ શેર 10%થી 20% ડાઉન થયા છે. તો મિત્રો, આજે આપણે વાત કરી આ વિડીયોમાં adani group ઉપર જે અમેરિકન જાંચ એજન્સી છે એને આરોપ લગાવે છે તેના વિશે, જેમાં આરોપ લગાવ્યા છે કે ખોટી રીતે ખોટા નિવેદનો અને ખોટું બતાવી અને અમેરિકન રોકાણકારો પાસેથી અબજો ડોલરનું ફંડ ભેગું કરવું અથવા તો પછી સૌર ઉર્જાના પ્રોજેક્ટ મેળવવા માટે 265 મિલિયનથી વધારે, 265 મિલિયન ડોલરથી વધારેની લાંચ આપવાના આરોપો લગાવ્યા છે. એટલે કે adani group ઉપર એક બહુ મોટો આરોપ લગાવ્યો છે અમેરિકન જાંચ એજન્સીઓએ. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં અને શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.